માં પધારેલા જબરદસ્ત જે રાષ્ટ્ર માટે, દેશ માટે અને જન જન માટે કામ કરે છે અને જેણે રાષ્ટ્રની અંદર એક બળવત્તર વિચારધારાની દિવાલ ઊભી કરવામાં સંપૂર્ણ ટાઈમ આપે છે એવા જીતુભાઈ, અશોકભાઈ, ભાવેશભાઈ, સૌ બધા આપણા અહીંયાના આપણા પરિવાર જેવા સભ્યો પ્રભુદાસભાઈ, ગોવિંદભાઈ, ભાવેશભાઈ, આપણા આચાર્યશ્રી, સૌ મારા વહાલા સ્ટાફગણ, ભાઈઓ બહેનો અને જેને આપણે હમણાં જ સાંભળી છે એવી બેન શ્રી પૂજા. મને ખૂબ આનંદ છે કે અહીંયા આજે જીતુભાઈ ને અશોકભાઈને હાજર રહ્યા. આપણે સૌને ખૂબ જેણે કે એવો સંદેશો આપ્યો કે જે સંદેશાની અંદર આપણે ખૂબ માર્ગદર્શન મળ્યું અને સૌને અંદરથી સનાતન ધર્મ, જન્માષ્ટમી અને આપણા હિન્દુ સંસ્કૃતિના ઉત્સવોની ગરિમા અંગેની જેમણે જાણ કરી છે, એટલે એનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી વખત પણ ભાઈ શ્રી જીતુભાઈને અને અશોકભાઈને બધાને ખાસ નમ્ર ભાવે પ્રાર્થના કરું છું કે આપ આ સંસ્થામાં અમને જ્યારે અમારું આમંત્રણ હોય, અમે આપને જ્યારે જ્યારે ત્યારે ત્યારે અમારું આમંત્રણને સ્વીકાર કરજો. આ તમારી જ નેજા હેઠળની એક સંસ્થા છે અને તમારે આ સંસ્થાનું ઘડતર કરવાનું છે. આ સંસ્થામાં જે કંઈ દિશા હજી વધુ આપવી પડે, દોરવણી આપવી પડે અને એમાં કશું જ કંઈ કરવું પડે તો તમારા જેવા ખૂબ અનુભવી, ઘડાયેલા, મઢાયેલા, જેને સમર્પિત સમગ્ર જીવન સમાજ માટે કર્યું છે એવા લોકો અહીંયા મારી સંસ્થામાં આવશે અને મારા આ બાળકોને સ્ટાફ વચ્ચે આવશો તો મારા આ બાળકોને, સ્ટાફને જબરદસ્ત ઉર્જા મળશે એમ હું માનું છું. અને એ ઉર્જા મારા એક એક બાળકમાં, એક એક સ્ટાફમાં, એક એક મારી આ સંકુલમાં કામ કરતા બધા જ સહાધ્યાયી અને કર્મચારી ભાઈઓને પણ એનો એક જબરદસ્ત ફાયદો થશે.
બેન પૂજા અહીં આવીને એને ખૂબ સરસ વાતો કરી, મને ખૂબ આનંદ છે, કારણ કે પ્રથમથી જ એનો ઉત્સાહ આવડાવો છે અને જે એનો લગાવ આ સંસ્થા માટે છે એ લગાવ અજોડ લગાવ છે આ સંસ્થા માટે. અને ખૂબ આ સંસ્થાનો જ્યાં જાય ત્યાં એટલું બધું પ્રચાર પ્રસાર અને એનું નામ રોશન કરે છે. એટલે હું એને સંસ્થા અને સંસ્થા પરિવાર વતી હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. તમે ખૂબ સરસ રીતે આ ઉત્સવ માણજો. સમય તમને ઘણો છે. હું ફરીને ભાઈ શ્રી જીતુભાઈ, અશોકભાઈ, ભાવેશભાઈ અને સૌ મારા જે અહીંયા પધારેલા મારા મહેમાનોનો હૃદયપૂર્વક અભિવાદન, સ્વાગત અને સાથે સાથે પધારવા બદલ ખૂબ ખૂબ એનો હું આભાર માનું છું. ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.